હું ચક્કર આવે હે?
ભાઈ, આવું કઈ ના કરાય ભાઈ, બહુ તીખું લાગ્યું હે. આવું રહેવા દેજો ભાઈ, આવું કોઈ.
વર્લ્ડની સૌથી તીખામાં તીખી વેફર આવે ને તો આ JOLOCHIP આવે. આમ જો, અત્યાર સુધી કઈ વરસાદ નહોતો ને કોલેજે જવાનું થયું ને ત્યાં વરસાદ આવ્યો.
આજે આપણે આપણા મિત્ર ઉપર JOLOCHIPનો prank કરવાનો.
તો આપણે પહોંચી ગયા છીએ કોલેજે. બસમાં આવ્યા હતા ને હવે પાછું લેબમાં જવાનું રહે. લેબમાંથી થઈ આજ લેબમાં જવાનો કંઈ બહુ વિચાર તો છે નહીં, તો એ લેબમાં જાય. આ બે તો બંક મારવા આવ્યા છે, આપણે ભણવા આવ્યા હતા, આપણે લેબમાં જવાનું હોય.
લેવું ચીમ ટપાક ડમડમ.
ચીન ટપાક ડમડમ. અત્યારે લેક્ચર હે ને તમે ક્યાં રખડો? અત્યારે લેક્ચર હે. જો આ ત્રણ જણા બંક મારીને આવ્યા છે. એ હાર્દિક, અહીંથી એક વસ્તુ જોઈ જો, અત્યારે વરસાદ નથી તોય રેનકોટ હુકાય.
વાહ, ક્યા સીન હે!
જો આ રહી આપણી આ JOLOCHIP. આપણે દોસ્તાર ઉપર કરવાનો છે prank, પણ અત્યારે સ્નેપ પાડે છે. એ બે આમ આટો મારવા ગયા છે. એ આવે એને પહેલાં જલ્દી સ્નેપ પાડે એટલે દફતરમાં રાખી દે. જો આમાં નાખવાની છે. આ બે એક સરખી આવે ને એટલે આમાં નાખી દે, એટલે એને ખબર નહીં પડે. અને અત્યારે હવે આપણે છે ને લેબમાં જવાનું છે. ફ્લિપકાર્ટની છે, ભાવ જોઈ લે તું.
એમેઝોન માંથી મગવાય ને.
એમેઝોનમાં એવું છે કે એમેઝોનની ડિલિવરી થોડીક મોડી થતી હતી.
તમારે હું તમારે
ઉતાંબર હતી અમારે. ઓલા બે આવે હે હો. હવે સ્નેપ પાડવાના થાય હો, 150 રૂપિયા એક ફોટોના. તમારે સ્નેપ મફતમાં પાડી લેવી હોય. જલ્દી પાડ, જલ્દી પાડ. તો અત્યારે બ્રેક પડી અને આપણે કેન્ટીને પહોંચી ગયા. હે, કઈ કોલેજમાં ભણો? તો અહીંયા Nobleમાં શું કરો? બેગ આત્મીયનું અને ભણવા તમે Nobleમાં આવો. અત્યારે આપણે આવી ગયા છે કેન્ટીને, બ્રેક પડ્યો છે અને આપણે prank કરવાનો છે. મેં તમને કીધું આગળના વિડીયોમાં JOLOCHIP ખાવાની છે. જલ્દી જલ્દી કાઢ કાઢ કાઢ, કોઈને ખબર ના પડવી જોઈએ. આ છે આપણી JOLOCHIP. વર્લ્ડની સૌથી તીખામાં તીખી વેફર આવે ને તો આ JOLOCHIP આવે. 250 રૂપિયાની ખાલી એક જ આવે વેફર.
કોંગ્રેચ્યુલેશન છે. આવી.
2 મિનિટ રાહ તો જો. તૂટી ના જાય, ધ્યાન રાખજે આગળથી પાછી. અને આમ મોટી હાથ અડાડવામાં ધ્યાન રાખજે. જો અહીં રે આ JOLOCHIP.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓ.
Vlog.
આવો આવો. હાલા કાગળિયો મને.
બે કટકા કરી નાખવાના આના.
હા.
વર્લ્ડની સૌથી તીખામાં તીખી વેફર, બે કટકા કર ને. અરે અરે, હાલે હાલશે હાલશે.
હજી એક કરવો?
આ મોઢે અડાડતો નહીં. ના ના, હવે નથી કરવો.
એક કર નાખ.
નહીં નહીં નહીં.
પડી જાય.
ભલે ને ખબર પડી જાય. ત્રણ કટકા થોડા કરવાના હોય કાંઈ.
હા,
અરે આ મોઢે અડાડતો નહીં હો, આ હાથનું બહુ તીખા આવે, અતિશય તીખી આવે.
તું આ ઉડાડ તો માં અહીંયા.
બેગમાં નાખ દે પાછું. નાખ નાખ, જલ્દી નાખ. ચેન બંધ કરતો.
પેલી કેન્ટીન અત્યારે આપણે જઈએ છીએ અને ધ્યાને રાખવું જોઈએ. હવે આમાં આપણે આપણી આમાં વેફર કોઈને ખબર ના પડે એમ. પેલા એમને ખવડાવવાની હો.
કહાનીમાં એક નવું ટ્વિસ્ટ આવ્યું, જેને JOLOCHIP ખવડાવવાની હતી ને એને ખબર પડી ગઈ, એટલે કે આપણું મિશન ફેલ થઈ ગયું. બીજા કોકને ગોતવા જોઈએ. હવે મારે બીજા કોક જણાને ગોતવો જોઈએ.
વેફર ખાવાની હે પરમ. ખા ખા વેફર ખા, વેફર ખા.
ઓય.
એમની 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 હાલશે વેફર. બે એક એક લ્યો, વેફર લ્યો. લે લે તો ખરી.
લે ને કાકે ટાવકીનો ખામા ભાઈ, એમાં બધી દેખાય છે. ખાય ને માના હમો આખી ખાઈ જાય અડધી ઓવર ઓવર ક્યાં હોય?
પિયાન તું ખાઈ જા ને.
આ તમારો બાપ બગડે 300 રૂપિયા.
ખા ખા ખા. 300 રૂપિયા બગડ્યો.
હાલો.
આટલામાં કઈ સ્વાદ ના આવે.
આ બંને તું અડધી હા લાય ઓવર.
લઈને ભાઈ.
એટલે ઉપર પર પેલા હાલે.
આ લઈ આખી ખાઈ જાવ, કાંઈ નથી થતું.
હાલે પિયન ને દો.
પિયાન દે દે. આમ જો તો બે સામે જો તો કેવું લાગે? અભિયાન જોવા માંડ્યો.
સોડા આપો તો. મેંગો મેંગો રેવા દે.
કેટલી આટલો બધો એક્સપિરિયન્સ.
હા.
હવે હાર્દિક તારે ખાવી છે? તારે
આઈ આઈ પકડ. આઈ આઈ પકડ.
થોડા છે જ વેફર ખાવી. ખાધેલી આ રહ્યું રિએક્શન. કેવું કેવું લાગ્યું? હજી ખાવા, હજી ખાવા તૈયાર?
આવી છે ભજીયા.
ખાવી હવે?
बस हवा निकल गई।
ભાઈ આવું કઈ ના કરાય ભાઈ, બહુ તીખું લાગ્યું હે. આવું રેવા દેજો ભાઈ હવે કોઈ દી.
JOLOCHIP કઈને ઢોસો મગાવવો પડ્યો. કે હજી આંખમાં જ પાણી નીકળે છે. તારે ખાવાની છે પણ તું આજ ગદ્દારી કરી ગયો, ગદ્દારી કરી ગયો તું આજ. હજી એક જણાને JOLOCHIP આપણે ખવડાવવા જવાની છે.
ખબર ન પડે ને.
દેખાડ તો ખરી, આમ દેખાડ તો ખરી. ખાવ ખાવ. પછી આપણે જવાનું છે હવે કેન્ટીન. પેપર ખાવી મિત્ર? હા.
આજે આપણું મિશન સક્સેસફુલ નથી, બધાને દઈએ ને તો ઘટના હા ને અડધી અડધી ખાઈને ફેંકી દઈએ.
આટલી વધી.
આટલી વહીથી ક્યાં દેખાડતો એમ તો થોડીક એટલી તો વહીથી છે. હવે પાછા ને આપણે કેન્ટીન બાજુ જઈએ. કેન્ટીને કોકને ગોતવા જાવ, કેન્ટીને કોકને ગોતી અને પછી પાછો મેળ કરવો જોઈએ, કોકને ખવડાવી જોઈએ. બે ત્રણ જણાના રિએક્શન લીધા, બે ત્રણ જણા થોડી થોડી કટકો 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 ખાધી છે. હવે કેન્ટીને જાય. ક્લાસમાં સાહેબ ભાઈ બતન થોડોક ખાધી ખરી, થોડી ખવડાવી એટલો કટકો એવો થોડોક રાખવો પડે.
કેને?
હે, ક્લાસમાં નથી જવા દેતા, આપણે ક્યાં જવું છે?
હવે લેક્ચર પૂરો થાય.
હે?
લેક્ચર પૂરો થઈ ગયો.
તો હવે ભાગવું, ઘેર ભાગવારી કરવી એને.
હજી તો આપણે ચેલેન્જ અધૂરો નથી.
ચેલેન્જ અધૂરું હોય પણ હવે કોને ખવડાવી?
નકુમ ને.
હાલ મારે આવું, હાલ ઘરે.
એ વેફર ખાવી? વેફર.
આપણે જવા દે, આપણે કહી જ દીધું.
અત્યારે તો હવે હે ને 12:40ની બસ છે, 12:40ની બસ છે, તો 12:40 પહેલા નીકળવું જોઈએ.
हाँ, ये कर लो पहले।
હાર્દિક, તું આજ ગદ્દારી કરી ગયો, તે આજ ખાધી ની વેફર.
તને ભાઈ આખે આખી તને એક જણો
કટકો, એક કટકો ખાવો પડે તારે.
નહીં, મેં આખે આખો તને જણો આપી દીધો.
એમ એમ ના લે. JOLOCHIP મરદ માણા હોય ને એ જ ખાય.
કલેજ જોઈ, કલેજ.
કલેજો જોઈએ એના માટે.
વટ વચન ને વેર મરદ માણા ને જોઈ.
આ ગરમી બાપી એવી સડી ગઈ છે.
જો આની ખાધી તો ખરી, તે JOLOCHIP એ ના ખાધી.
વાહ વાહ.
એ બાને ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આમ કહી દઉં.
ભાગી જાય, ભાગી જાય એ બધા. લેક્ચર ચાલુ ને ભાઈ, તમે અહીં શું કરો? લેક્ચર ચાલુ હે, બંક માર્યો તો
લેક્ચર ચાલુ થાય છે.
એવું હે ભાઈ, ચાલો ને. આ માણસ છે ને ગદ્દાર છે, ગદ્દાર. આપણી પીઠ પાછળ બધાને કહી દીધું કે JOLOCHIP આના છે, એટલે કોઈ ખાતું જ નથી હવે, કોઈ ખાવા રાજી નથી યાર. ચીન ટપાક ડમડમ, ચીન ટપાક ડમડમ. College તો અત્યારે આપણે છૂટી ગયા છે. વેફર ખાવી છે ને? ન્યૂ મોબાઈલ વેફર ખાવી ને તારે? ઉભો રે દઉં. એ કાઢતો વેફર કાઢતો. ખા ખા વેફર ખા, વેફર ખા. એમ કે છે, એમ કે છે બાલાજીની આવ, બાલાજીની આવડી બધી તીખી વેફર આવવા માંડી.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग।
તારે ખાવી વેફર? તીખું ના લાગ્યું તને કઈ? JOLOCHIP યાર ખાઈ ગયો ને તીખું ના લાગ્યું યાર, આ કેવો માણસ છે? ઘડીક તા ખબર.
રૂકો, લાગશે વાર આવશે મજા, બરોબર? લાગશે વાર આવશે મજા.
તે તો ખાધી નહીં, તું તો ધ્યાનમાં જ છો હાર્દિક.
ખાઈ ગયો હું, ખાઈ ગયો. તીખી તો લાગી ગઈ ભાઈ.
તીખી યાર લાગી હોય યાર. કોની ખાધી?
ખાધી ને આના.
આ લઈ ગયો, આ લઈ ગયો તો.
ઓહો, આવ્યું ભાઈ.
તું અત્યારે વિડિયાની કઈરમાં ને એક તો તીખું લાગ્યું.
પાણી દે, પાણી પાવાનું. પાણી દે, પાણી દે.
તે તો ખરી ને. પિયન ને દીધું ને. પિયન રાવ આહુડ આહુડ આવા માંડે.
બધા જરી જરી કટકી ખાધી બાપે.
હું ચક્કર આવે હે? આમ જો, આમ જો, સ્નેપ પાડે છે. એ બધું આવી જાય એમાં. 150 રૂપિયા સ્નેપ પાડવી હોય તો તમારે યાર કઈ મફતમાં નથી આવતી. આ જો ગુજરાતીમાં વિશાલે સ્નેપ પાડે, સ્નેપ પાડે.
આવે હે.
સ્નેપ પાડે. 150 રૂપિયા લેખે તમારે જેટલા સ્નેપ પાડી હોય ને એટલા મોકલી દેજો મને.
લેબમાં હું નતો બેઠા ને.
છે તું રેવા દે, આને નથી પાડવા દેવી આપણે.
અમારી ગેંગમાં બધા બેરખાવાળા છે.
નિશાન જો અમારે ગેંગમાં તમારે રહેવું હોય ને.
સુરત ભુવાજી બનવાનો પ્લાન છે. સુરત ભુવાજી લીધેલો ભાઈ માળા. રામભાઈ મોકરિયા, રામભાઈ મોકરિયા, જાણવામાં આવ્યું છે કે તમે 70,000 ની લાંચ લીધી છે. હે, સાચી વાત છે? રામભાઈ મોકરિયા.
અબકી બાર
મોદી સરકાર. બાબુ, તમે સંન્યાસ લેવાના છો? રજા પડી ગઈ.
બંક બંક મારીને ઉભો
બંક મારી તમારે બહાર નહીં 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 નહીં, ખોટી દલીલ નહીં કરવાની.
છે આપણું માઇક 40,000 વાળું.
જો આ કોકને માંડો ફોન કરવા, લપ કરવી.
ઓહો, ડખો કરવા.
આને ડખો કરવો, ફોન માંડો.
ડખો ડખો.
લપ થઈ ગઈ, લપ થઈ ગઈ.
હાલો, માંગો છો?
કેવું લાગ્યું?
હા, ખરાબ એ બોલો.
ગમે એવું હાલશે, ગમે એ બોલો, તમે બોલવાના પૈસા.
તમારી એકચ્યુઅલી ડિમાન્ડ બહુ છે.
શું કહેશો તમે? જેમીશભાઈ, નવલભાઈ બંને મહેમાનો આવી આપણું ઇન્ટરવ્યુ પૂરું કર્યું.
આ તો
આજે તો મોટા ભાઈ પ્રેન્ક કરો તો પણ ખબર પડી ગઈ. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ ચેલેન્જ વિડીયો આપણી ચેનલમાં આવ્યા રાખશે.